નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું.
kutch જિલ્લા વહીવટી તંત્રે anjar તાલુકાના વરસામેડી અને સિનુગ્રા ગામમાં દબાણ વિરોધી મોટી કાર્યવાહી હાથ ધરી છે. kutch કલેક્ટર આનંદ પટેલ અને નિવાસી અધિક કલેક્ટર ડીપી ચૌહાણના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે. વરસામેડી સીમમાં એરપોર્ટ રોડની બાજુમાં આવેલી સરકારી જમીન પરથી ગેરકાયદે કોમર્શિયલ દુકાનોના દબાણો દૂર કરવામાં આવ્યા છે. આ કાર્યવાહીમાં 260 ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરાવવામાં આવી છે. આ જમીનની અંદાજિત કિંમત રૂપિયા 5,65,000 છે. સિનુગ્રા ગામની ગામ તળની જમીન પરથી 240 ચોરસ મીટરનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. આ જમીનની કિંમત 54,020 છે. આ કાર્યવાહીમાં anjar મામલતદાર બી વી ચાવડાની આગેવાનીમાં સર્કલ ઓફિસર, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને પોલીસ કર્મચારીઓએ ભાગ લીધો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.